ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. સવારના 11:30 થઈ ગયા છે અને હમણાં મિત્રો હું જાઉં છું આપણા નવા ઘરે. તગારા ને એવું લેવા જાઉં, કેમ કે તમને તમને જોઈને તો ખબર તો પડી જ ગઈ છે મિત્રો. એટલે હું જાઉં તગારે લેવા, હલર આવે છે ને ઘઉં શાક કરવાનું. બાકી જો બદામ એ મસ્ત મજાની છે. ત્યાં છે અમારું નવું ઘર. હેલો મિત્રો, પૂરું બેન જો તૈયાર થાય છે હવે. ચપલા પહેરે ચપલા. એ તો કાપુર આવવાનું ઘરે આના નથી રહેવું. ચાલો મિત્રો, જો તગાર ભાઈ પડ્યું, એક કામ પડ્યું અને તગારું લઈ લઈને પડી ઘરે ફટાફટ. એટલે પોગવામાં જઈશે આપણે. હા, ફટાફટ નીકળીએ. ક્યાં પરો શિવમને તેલ લે પૂરો ક્યાં આવે છે? જો મમ્મી તો ના પાડે છે.
હું નથી આવતી હો. તું જાસ ને?
તો હા પાડે.
હો જા.
ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં છે ને બન્યા રહી. શિવમભાઈ આવી ગયા ધૂળે રમવા. કાં શિવા ધૂળે નથી રમવા હવે. રાધે પૂર રાધે હવે એમ કઈ મારા દે એમ કરે ને દીદી કા હે ને.
તોય ઉકારો ન કરે.
આપણે ઓલા ગેટે પીપળા પીડાથી લેતા આવ્યા.
જીવામૃત બનાવવા.
હા, એમાં આંકડો નાખવાનો છે. એમ આંકડો કંઈક બહાર લેવા જવું છે, વંડામાં તો એ બધી ખૂટી રહ્યો
ખૂટી રહ્યું. આમાં એક છે, એ અડધો ફડધો છે.
છે. શિવન પણ મજા આવી ગઈ ધૂળે રમવાની. હે
ઓલ કરજો દીદી કે. હાલો, કેમ છો બધા? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવે અવાજે વળાઈ ગયો.
શું છે બોલે? હે
હે,
જા હા જા હા હા શિવ જય હો.
શરદી ઉધરા થઈ ગયું કે કાકા. હમ. આમ પણ હળવે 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 હળવે.
હે પગ તો બદલાય ઢીંગો.
એમ તો પકડી નાખવું એટલે ભાગે હે.
શિવ
એને બાપુ કોઈ જાવું છે આમ.
બાપુ આવી ગયા આમ. ચાલો ડાયરો, આપણે હલર તો આવ્યું નહીં, એમ કે આવું સાવું કરતો ગયો, હલર ના આવ્યું.
એ હજી અડધી કલાક આવે.
દેખાય સામે 12 વાગી ગયા છે.
ઝાપે બે દી આવી.
ધાપે વાત જોઈએ તો આવે, ધાપે આવ્યું નહીં, પાછા વહી આવ્યા.
આવ્યું ને પાછા આવી આયા. મેં કીધું હલર આવી ગયો ગાજુ ને.
અડધેથી પાછો આવ્યો. એમાં મારી ગાડી બંધ પડી ગઈ. ઘરે કેટલી વેળા મૂક્યો.
છે.
કાચ ના, હેડ વાટે
હેડે ઠેઠ નતા પગ્યા?
હેવા.
જ કોઈ, હેડ વાટે નથી કોઈ ગયો.
કે ઠેઠ ઘરે જવાનું હતું?
ઘરે જવાનું.
તે ઘરે જ હોય ને, દુકાને થોડા હોય, મજા ન હોય તો થોડા દુકાને આવે.
હેડે ન્યા ઠેઠ આ ગાડી લઈને ન જવાય.
સવારમાં જ ફોન આવ્યો તો દાંતો નીકળી ગયો, ગતિ ખુલી ગઈ ને તે
છે. સોનું આ પોરો
ને ઈ વાડીએ
હેરાન થઈ ગયો.
પરસાવ.
જાવું તો રિક્ષામાં બેસી જવાય.
ઝાડા ને ઉલટી.
હા, પરસાવ
એમાં એવું થયું કે જો બીજા દવાખાને ગીરી ગયો ને,
પરસાવ. મને છોટી લઈ દેતા, છોટી લઈ દે ને મને એક,
જો વાળંદ ન જાવ તો કાંઈ વાંધો નહીં, બીજા દવાખાને ગીરી ગયો.
માને છોટી લઈ દે ને. પૂરા પૂરા ફાઇનલી આપણે હે ને અત્યારે હે ને હલરની કેન્સલ છે. હાલના આવવાના 4-5 વાગ્યે. હવે પાછા આવી ગયા લીમડાના સાંયે. જો નાસ્તો કરી લે.
ત્યાં વાટ જોઈને બેઠા ને આવી ગયા.
સારું, અહીં લઈ આવ્યા. ત્યાં વાત જઈ જઈને થાકી જાય.
એમાં ન્યા વાટ જોતા.
હા મિત્રો, કાલ બાપુ ને ટેન્ટ એટલે મધુરી લાવ્યા હતા, બાળકો ખાય છે. પૂરા શિવમ બે ખાય જો.
આમ કાકા બોલાય, ઈ ખાય તો
એમને દેખાડો ખાય.
શિવ શિવ મધુરી ખાય. શિવ
ખાવ કોળિયો.
શિવ શિવ. અમે હમણાં જ ખાધી નહીં કરતા. અમને કીધું નાસ્તો કરી લઈએ, હલર આવે એટલે ઉપાધિ નહીં, કલાક દોઢ કલાક.
ના બેહીને પાછા આવ્યા.
હલર જ ન આવ્યું. આપણે મિત્રો આવું જ થાય મારું, વાત જોઈને જઈ ને કઈ આવે જ નહીં.
વાહન ક્યાં હટવાય જાય નક્કી ન રહે. વાહનમાં તો કઈક ખોટ આવી જાય, ટાઈમ લાગી જાય.
પોપટ થઈ ગયું. બેહીને પાછા આવ્યા.
હા, પોપટ થઈ ગયા તમે. હા, કાં એવું
એકાદ પીલ લાવવો એટલે દીકરો
બાપુ છે તાર બાપુ.
કે માવો ખાવશું કે.
100 રૂપિયાનો ભાવ.
5:15 થઈ ગયા છે મિત્રો. અને હે ને હલરનો આજે કઈ મેળ આવે એવું લાગતું નથી. બપોરે આવું થવું બપોરે કાંઈ નહીં. અત્યારે હારના કીધું તો હારના તો આજ બહુ નક્કી નહીં, આવ્યા તો આવ્યા સાંજે, નકર પછી આવતી કાલે. ભાઈ જો મસ્ત મજાના ધાણા તૈયાર કરી નાખ્યા,
હા, કલ તો છોડવા બે ત્રણ લાયા હતા ને મેં હારા કરવા આવીને.
મસ્ત સુગંધ આવે.
સુગંધ હારી આવે છે.
અહીં થઈ જાય સુગંધ. પૂરું નહીં આવી ગયો છે.
નૈયા આવી ગઈ નૈયા.
નેવ્યા, હા નેવ્યા તું બે નિશાળેથી જો. હમ આ સેવો સેવો સો કે જાવ કે જાવ હે તો નાના બે રે રેંગુ માન જાવ પડામાં. ચાલો મિત્રો, આપણે હે ને પડામાં ઓલા ઘેરો એક ખર્ચો કરવા જવું હે, એમાં શાકભાજી ને એવું બધું વાવવાનું છે. તો ડાયરો 6:15 થઈ ગયા સાંજના અને આપણે મસ્ત મજાનો કેરો છે ને તૈયાર કરી નાખ્યો છે. સુરત દાદા, એ સુરત દાદા ક્યાં ગયા? દેખાય જ નહીં દેખાતા, ખોવાઈ ગયા.
ખોવાઈ ગયા.
હે ને મિત્રો, આપણે વાવવી છે ઉનાળુ શાકભાજી.
હા, ઉનાળામાં મોંઘું મળે ને ઘર જેવું મળે નહીં.
મંડી ગયા વેરવા,
કાંઈ ઘા વીર નાખી ફટાફટ પાણી પાઈ દેવી
પારવો નાખજો, ઘાટો ઘાટો વેરવા મંડી ગયા છે.
એટલે ઉગી હઠ હઠ જાય અને પછી મંડે થાબા હઠ હઠ ગુવાર.
હા, ઘરના ગુવાર થવા માંડે.
ઘરે જેવી મજા ન આવે. એમાં આપણે પ્રાકૃતિક એટલે ઓર્ગેનિક નહીં ને કેવું હે, પણ સપટી સપટી જ લઉં હું નથી જાજા.
મંડી ગયા છો પણ તમે ઓરવા બહુ ઘાટો ન ઉગી જાય. અંદર દાણા જો કેટલા જાય જો.
ના ના, દાણો દાણો જ જાય છે.
પાળિયું વિખાઈ ગઈ. ન્યાય શું કામ છે?
હું કામ છે બોલો?
શું કામ મમ્મીનું? હે
શું લેવા તમને ભી પડી એટલે મને વચ્ચે લેવાની?
શું કે છે?
નવ્યાને કેજો, નવ્યા ઉપર દા આવે અહીંયા.
છે
એનું ને એ હાથમાં જ પડી ગયું તો એને દાનું આવે સગલે જાય
કલતે વાહે બુટતા આવે.
હા, શાકભાજી હાલ વાવી દીધી એટલે મહિનામાં થઈ જાય શાક કરી.
લે હાલ મેં તો સોનું નથી
ચાલો હે ને મિત્રો, આપણે આજના વિડીયોનું ટાઇટલ હે ને ચેન્જ કરી નાખવાનું. સવારમાં મેં તમને કીધું હતું અને એ ટાઇટલ હવે હે ને ટાઇટલ થંબનેલ હે ને ચેન્જ થઈ જવાનું છે આજનું, કેમ કે એ મેળ જ ના આવ્યો એટલે પછી થંબનેલ તો ચેન્જ કરવું પડે ને, ટાઇટલ થંબનેલ.
જો સોનું સપનું આવે પૂરું આવે. ઓલું ગલોટિયા ખાતું આવે
એમાં ના હાલો.
એ એમાં હાલો માં માન માન તૈયાર કર્યા છે સા
ધોરિયા વીખી નાખ્યા.
જો તો ને ઓલા બે કેરા મિત્રો આપણે ઝીંઝો વાવવાનો હે, આમાં શાકભાજી.
જેના હાથે પડ્યું હોય ને નાખે.
હે હે વંશિકામાં દા આવ્યો. હાલો ફરી.
તો પણ મોટા દા દઈ દેવાનો હોય, એમ ન હોય.
અને મસ્ત મજાનું શાકભાજી બધું વાવી દીધું હે. આપણે પેલી શું કહેવાય, પેલો ગુવાર વાવ્યો છે અને ભીંડો વાવ્યો, બીજું કંઈ આપણે એને વાવ્યું નથી. કાંકરીની શાક, કાંકરીની એક શાક કરવો હોય, પછી ઉલકા કરવાનો હે, જતા નહીં કરવાનું, પછી વાવવાનું. કલ્પેશ વાવી દીધો ભીંડો. ત્યાં બે શાક ગુવારના, એક ભીંડાનો. એટલો ગમે એમ ખાઈ તોય નહીં ખૂટે, નહીં કલ્પેશ?
હા, ભીંડો ને પાછી ડાળી ફૂટ.
ને એટલે ઝાઝો થાય ભીંડો.
ગુવાર તેને બે સા લાંબા લાંબા હે, ગમે એમ ખાઈશું તોય નહીં ખૂટે. ચાલો હવે હે ને મિત્રો, આપણે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં બધાય. અને એટલે એને બધાય સબસ્ક્રાઈબ કરો એટલે આપણે 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય.
રાતના 10 અને મસ્ત મજાની એની વાળું કરી લીધી ને આજ થોડુંક વાળુમાં છે ને મોડું થઈ ગયું, 9:30 9:45 જેવું થઈ ગયું તો અને વાળું કરી અને આવી જાય જો આપણે ઠેકાણે. મેચ જોઈ ગયું આરસીબી છે સીએસકે ની છે. એટલે આપણું મારી ફેવરેટ ટીમ છે ને હારી જાવ લાગે એવું, કેમ કે એને 3 વિકેટ પડી ગઈ, રનમાં માત્ર થોડાક અમથા થયા. અને હે ને જોઈએ હવે આનું મેચમાં આને કાંઈ નક્કી ના કહેવાય ક્યારે કોણ જીતી જાય. ચાલો આપણે હે ને ઓઢીને મેચ જોવાની, વિડીયો એડિટ કરવાનું બાકી, સાથે સાથે બે કામ કરતું જવાનું, વિડીયો જોતું જવાનું ને આપણે સોરી મેચ જોતું જવાનું, વિડીયો એડિટ કરતું જવાનું. આ ઠંડી છે ને તો કલ્પેશ બે ગોદડા ઓઢીને સુઈ ગયો તો.
આજ શિયાળો પાછો આવ્યો.
હા, શિયાળો આવ્યો તો
ઉનાળો હતો ને, આજ શિયાળો છે પાછો. એટલે આજ ટાઈટ
મસ્ત ઠંડો ઠંડો પવન આવે મિત્રો,
એસી ટૂંકી પડે.
મસ્ત ટાઢો બોળ પવન આવે ને મિત્રો, ગોદડું ઓઢી જાય ને એવો મસ્ત ઠંડો પવન આવે છે આજ તો. ને આપણે ને ઓલી બે મોટર ચાલુ કરી નાની, એક અહીંયા હે ને એક ઉલકા હે.
આપણે ઓલું શાકભાજી નું આવ્યું મિત્રો આજ હાંજના, એમાં પાણી ચાલુ કર્યું છે. મોટી મોટરનું પાણી જાય છે દાદાને ઓલે, એટલે આપણે નાની બે મોટર ચાલુ કરીએ એટલે પી જાય, વાંધો નહીં આવે. ચાલો હવે હે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.